સોનગઢ હાઇવે પર ખાડાને લઈ ગતરોજ અકસ્માતો થયા હતા અને અત્યારે એક ખાડો બચવા જતા ટ્રકનું અકસ્માત થયું છે. સોનગઢ ગામમાં આવેલા surat Dhulia national highway પર બધા ખાડાઓને કારણે ખાડો બચાવવા જતા એક ટ્રકની પાછળ બીજી ટ્રકથી અકસ્માત થયો છે. ત્યારે સ્થાનિક વાહન ચાલકોમાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ટોલ ટેક્સ વસૂલવા માટે કંપની તૈયાર છે, મોટા ટોલો લઈ લે છે અને આ રોડ રિપેર કરવામાં આટલો વિલંબ કેમ થાય છે? શું કારણ છે જે આ રોડ રિપેર નથી થતા? તંત્ર કેમ ધ્યાન નથી દોરતું? આજ રોડ પરથી ધારાસભ્ય, અધિકારીઓ બધા જ આવજાવ કરે છે, તેમ છતાં રોડની હાલત આવી કેમ? જો રસ્તા જાળવવાના ન હોત તો આ ટોલ ટેક્સ કેમ બંધ નથી કરી દેવામાં આવતો? સોમા કંપનીની બેદરકારીને કારણે હાઈવે પર મુસાફરી કરવી ખરેખર મરણજનક સમાન બની ગઈ છે. ત્યારે અકસ્માત થયેલા ટ્રક ડ્રાઈવર મોતથી લડી રહ્યો છે. હજુ કેટલા નવી જીવની ભોગ લેશે આ માંડળ ટોલ પ્લાઝા અને લોકો હવે કંટાળી ગયા છે. ત્યારે સ્થાનિક મંત્રી અને તંત્રએ ધ્યાને લેવું જોઈએ, પરંતુ સોમા કંપનીના મંડળ ટોલ સામે તો તંત્ર પણ કશું નથી કરી શકતું એમ છે, કારણ કે વારંવાર લોકોની મીડિયા મારફતે ફરિયાદો પછી પણ આ રોડનું સમારકામ થતું નથી. એમ કહી શકાય કે તંત્ર અને સ્થાનિક મંત્રીઓ પણ મજબૂર છે. સોમા કંપનીના મંડળ ટોલ પ્લાઝા સામે હવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે કે રોડ રસ્તા સમારકામ થાય, પણ હવે હજુ કેટલા એક્સિડન્ટ થશે, કેટલાનો ભોગ લેશે આ રસ્તો અને ક્યારે આ રોડનો નિકાલ આવશે અને કેટલા ઘર દુખી થશે એ તો ફક્ત સોમા કંપની મંડળ ટોલ પ્લાઝા જ કરી શકે એમ છે. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.